પુરુષોત્તમ યજ્ઞ કરાવશે અમારા સહદેવભાઈ શાસ્ત્રી. અમે બંને હમણાં એ જ ચર્ચા કરતા કરતા આવતા હતા. નિરોદ્વાર વિધિ આવતીકાલે કરવામાં આવશે, જેને જે વાછડી દ્વારા પરિક્રમા, ચાર પરિક્રમા, આગની પરિક્રમા કરવામાં આવશે. પણ એના આજા આજના દિવસે શું હોય તો આજના દિવસે માળા, આ એક પિતૃનો જ ભાગ છે. નાંદી શ્રાદ્ધ પિતૃનો ભાગ છે. પછી પૂર્વના શ્રાપ લાગેલા છે, શ્રાપિત દોષમાંથી પણ મુક્તિ મળે એના માટે પણ શું તમને કોઈક પૂછશે કે શું કરવા ગયા? પિતૃ કાર્ય કરી આવ્યા, થોડો ટકો કરાવી આવ્યા એમ કે શું? નારાયણ બલિ થશે કાલે. બધી જ બલિઓ પૂરી થઈ જાય પછી છેલ્લે છે નારાયણ બલિ. નારાયણ બલિ કરવી જરૂરી બને છે, એટલે છેલ્લા દિવસે નારાયણ બલિ. નારાયણ મિત્રો, જેને આવવું હોય એને બધાને પ્રેમથી અને એ રાજીપેથી આવે તો પરાણે કોઈ તાણ કરતાય નહીં. આ તો કઈ તમારે અનુકૂળ હોય અને તમે આવી શકો તો આવો, નકર તમે તમારે અમે પિતૃ ઋણમાંથી મુક્તિ મેળવી લઈએ છીએ. બે પ્રશ્ન બીજું હોય તો ન થાય, આવું મગજમાંથી ગ્રંથિ કાઢી નાખવાની. અત્યારે નહીં, પૂર્વમાં પણ રામ જ્યારે વનવા હતા ત્યારે રામને ખબર ક્યાં પડી હતી? પોતે વનવાસમાં ત્યારે કે ભાઈ તમારા પિતાજીનું અવસાન થયું છે, તો ત્યારે તો કુટુંબ નતું ભેગું થયું. એવું નહીં, દીકરો નહીં, દીકરાની વહુ પણ પિંડદાન કરી શકે. ગયામાં તમે જાઓ ને, ગયાજી કોઈ ગયેલા છો આમાં? હા, તો જે ગયા છે ને ખબર હશે, ગયામાં જાઓ ને એટલે પચીસ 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 તેરી પંચોતેર પિંડ તર્પણ કરા. પચીસ પિંડ છે એ ગયાજી છે, જે નદી ગુપ્ત નદી છે એમાં પધરાવવામાં આવે. હવે જ્યારે રામ મંદિરમાં વનવાસમાં હતા, પૂર્વજોનું શ્રાદ્ધ કરાવવું છે. આજનો જે વિધિ છે એના ઉપર બોલવું છે. તો એ કે હાલો આવી જાઓ, શ્રાદ્ધ કરાવી દઈએ. આટલી એટલી સામગ્રી લઈ આવો. લક્ષ્મણજી સામગ્રી લેવા જાય છે, મોડું થયું. રામ કે હું જાઉં, નહીં શું થશે, સામગ્રી થઈ ગયું. રામ કે કોણે જોયું, કેવી રીતે થયું? પંડિતજીને પૂછો. પંડિતજીને પૂછવામાં પંડિતજી પિંડદાન થઈ ગયું. પંડિતજીને એમ કહેજો હું કહીશ કે થઈ ગયું, દક્ષિણા નહીં મિલેગી. બોલો છો, મેં પિંડદાન તો કર્યું છે, જાઓ તમે લક્ષ્મી પાછળ દોડશો. આજે ત્યાંના બ્રાહ્મણો તમે જુઓ ને તો પૈસા પાછળ જ, યજમાન પાછળ જ દોડતા હોય. ત્યાંના બ્રાહ્મણો તમે ગયા છો, અનુભવ હશે. કહાં સે તું ઉઠીને જૂઠું બોલી જા, પૂછો. પીપળે ના પાડી છે, કહ્યું કે હવે તો હવે આ માં છે, આ ખરખર હોય. ગયાજીને પૂછવામાં આવ્યું, ગયા નદીએ પણ ત્યારે એમ થયું કે રઘુકુલ રાજા રામ આવે છે ને કદાચ એ મારી પૂજા કરે તો હજી મહાત્મ્ય વધી જાય. ગયા નદી પણ જૂઠું બોલી છે, મેં પિંડદાન કર્યું ને જા તું પણ લુપ્ત થઈ જા.
અને પછી કહ્યું સીતાજીને રામે કહ્યું હવે કાંઈ તમારા કને કોઈ સાક્ષી ખરા? પિંડદાન કરી હોય તો અહીંયા રૂબરૂ આવે. અને ગયાજીમાં ત્યારે દશરથ રાજાએ હાથ બારો કાઢી અને બતાવ્યો છે. આજે પણ જાઓ તો પિંડ હાથમાં છે અને એની પ્રતિકૃતિ મૂકેલી છે.